પરમ શાંતિ. બધાનું સ્વાગત છે, પરમ પરમ સ્વાગત છે બાપુજીની આ યુટ્યુબ ચેનલ ઉપર. હું છું અનંત. આજે આપણે વાત કરવાની છે ઇટીઝની. આજ સુધી આપણે ભૂત પ્રેતની ચેનલિંગ વાત સાંભળી, દેવતા સાથે ચેનલિંગ વાત સાંભળી, અસુરોની સાથે ચેનલિંગ વાત સાંભળી, પણ આ નવી વસ્તુ આવ્યું છે ઇટીઝની સાથે, એટલે એક્સ્ટ્રા ટેરેસ્ટ્ર સાથે. તો હવે આપણે વાત કરવાના છે આ શું છે, અને આજે આખો વિડીયો તમારે જોવો પડશે ત્યારે તમને મજા આવશે. આમાં તો સમજવામાં આવશે. તો ચેનલિંગનો અર્થ શું છે? બીજા ચેતના કે ઉર્જા સાથે સંવાદ કરવો, મતલબ વાતચીત કરવી. જ્યારે આ સંવાદ બ્રહ્મ એટલે બાહ્ય અંતરિક્ષના પ્રાણીઓ સાથે થાય છે તો તેનું it is channelling કહેવાય છે. જે બહારના બ્રહ્માંડની આત્મા આવેલી છે તેની સાથે કનેક્શન કરવું એટલે ચેનલિંગ કરવું કહેવાય છે. આ એક આધ્યાત્મિક અને ગૂઢ પ્રક્રિયા છે. તેમાં વ્યક્તિ તેના મન અને ચેતનાના ઉપરના આયામ જે પરગ્રહી પ્રાણીઓની ઉર્જા માટે ખોલે છે, મતલબ તે કનેક્શન જોડવા તૈયાર થઈ જાય છે. તેનો મતલબ એ જ સમજાવવામાં આવ્યો છે કે આધ્યાત્મિક સંપર્ક છે. તો વ્યક્તિ બીજા ગ્રહો કે આયામની ડાયમેન્શન સાથે જોડાયેલા પ્રાણીઓ સાથે સંવાદ કરે છે. આ સંવાદમાં જ્ઞાન અને સંદેશ, તકનીકી જાણકારી અને માનવતાના વિકાસ અને સુઝાવ હોઈ શકે છે. તો આ કેવી રીતે થાય? તો ધ્યાનથી અને ઉચ્ચતર ચેતનાથી થાય. ચેનલિંગ માટે ધ્યાનના માધ્યમથી આપણી ચેતનાને શાંતિ અને ગ્રહણશીલ બનાવવી જરૂરી છે. ઉર્જાની સાથે સામંજસ્ય, બહારની ચેતના સાથે આપણી ઉર્જાને સંતુલિત કરી શકાય છે. આગળ છે મનોવૈજ્ઞાનિક અને ટેલિપેથિક સંપર્ક. તો આ સંપર્ક ટેલિપેથિક યા માનસિક સંકેતના માધ્યમથી થાય છે. આગળ છે ઓટોમેટિક રાઇટિંગ, સ્વતઃ લેખન. તો કોઈ લોકો આ પ્રક્રિયામાં સંદેશને લેખિત રૂપમાં પ્રાપ્ત કરે છે. જેવી રીતે મૂવીમાં દેખાડવામાં આવે છે ને કે પોતાની જાતે જ હાથ ચાલવા લાગે, પેન પણ ચાલવા લાગે અને ફટાફટ ખબર પણ નહીં રહે તેવી ભાષા લખવામાં ચાલુ થઈ જાય છે. તો તે પણ એક વિષય કહેવાય. ઉચ્ચ વિકસિત ઇટીસને ઉચ્ચતર ડાયમેન્શન બિંગ્સ કહેવાય છે. આ પ્રાણી ઉચ્ચતર આયામમાં રહે છે અને માનવતાને આધ્યાત્મિક જાગૃતતા અને તકનીકી વિકાસમાં મદદ કરે છે. તો આ સારી ઇટીસ છે જે આધ્યાત્મિક ગ્રોથ માટે અને ટેકનિકલ મદદ કરવા માટે, જેવી રીતે બાપુજી કહે છે ને કે મોબાઈલનો વિકાસ થયો, કોમ્પ્યુટર ઘણા વધારે, ઇન્ટરનેટ, ઘણી બધી એવી એવી ટેકનોલોજી જે શારીરિક માટે પણ વપરાય છે, જે વેક્સિન માટે પણ વપરાય છે, ઘણી સારી વસ્તુમાં વપરાય છે. બધું બહારની ટેકનોલોજી આવેલી છે, એવી ટેકનોલોજી આવી છે. તો આ પણ વાત છે. હવે જેવી રીતે પ્લેટિનિયન્સ આવી છે, જે પ્રકાશ અને પ્રેમના સંદેશવાહક કહેવાય. બીજું નામ છે સિરિયન્સ, જેને તકનીકી જ્ઞાન અને બ્રહ્માંડના વિજ્ઞાનમાં માહિર. ત્રીજું છે અર્કેડોરિયન, જે હિલિંગ અને ઉર્જા કાર્યોમાં વિશેષ છે. તો આ ત્રણ પ્રકારના ઇટીઝની વાતો આપણે કરીએ છીએ. આગળ છે નિમ્નતર આયામમાં પ્રાણી, મતલબ ક્યારેક ક્યારેક નકારાત્મક ઉર્જા યા નિમ્ન આયામના પ્રાણી પણ સમાયેલા છે, એની સાથે સંપર્ક કરે છે, જેનાથી સાવધાન રહેવું જોઈએ. તો જ્યારે ઉપરવાળા સાથે કનેક્શનમાં આવી રીતે કરીએ તો નીચેવાળાને પણ વચ્ચે વચ્ચે આવી જાય છે. તો તેનો ઉપદેશ શું છે? તો તે જ આધ્યાત્મક જાગૃતતા માનવતાને તેના આધ્યાત્મિક વિકાસ અને બ્રહ્માંડનું સત્ય સમજાવવામાં મદદ કરે છે. તમે જોશો કે દુનિયાના ઘણા લોકો આવું કહે છે કે અમે તો પ્લેરેડિયન્સ છે, બીજી ગેલેક્સીથી આવ્યા છીએ, અમારું કામ આ નહોતું, અમારે તો પ્રેમ ફેલાવવાનું હતું, અમે તો આ કામ અને પેલું કામ કરવા માટે આવેલા, અમારું લક્ષ્ય આ હતું, અમારે પાછું જવાનું છે, આ પોર્ટલ ખુલી ગયું છે, ઉચ્ચતર ડાયમેન્શનમાં પાછું જવાનું છે. તો અહીંના લોકોને તે ઉપરનું જ્ઞાન આપવા લાગે છે, કેમ કે આપણને લાગે છે કે અમે માનવ છીએ, અહીંના નથી. અને આ ક્યારેક પૃથ્વીની બહાર, જો આપણને એવું લાગે કે ક્યારેય આપણે પૃથ્વીની બહાર જઈ શકતા નથી, ત્યાં જીવન નથી, પણ તે આવીને તમને સમજાવે છે કે અહીં ઘણું બધું છે ઉપર. આગળ છે તકનીકી જ્ઞાન, નવી ટેકનોલોજી અને ઉર્જા સ્ત્રોત માટે તે જાણકારી આપે છે. પ્રાકૃતિક સંરક્ષણ, પૃથ્વી અને પર્યાવરણને બચાવવા માટે તે માર્ગદર્શન આપે છે અને માનવોને ચેતવવાનું કામ કરે છે. માનવને યુદ્ધથી અને પર્યાવરણના નુકસાન માટે જાગૃત કરે છે, કેમ કે તે સૂક્ષ્મ જગતની આત્મા છે, ઉપરથી આવી છે, ઉપરના બ્રહ્માંડથી આવેલી છે. તો તે આપણા બ્રહ્માંડને જોવે છે, પૃથ્વીને જોવે છે, તેને ઉપરથી જે પણ નુકસાન દેખાય છે તે ધરતી ઉપર આવીને ચેનલિંગના માધ્યમથી માનવને ચેતવવાનું પણ કામ કરે છે. ચેનલિંગની પ્રક્રિયામાં તૈયારી કરવામાં આવે છે કે માનસિક શુદ્ધિ કરવી પડે છે, ધ્યાન અને હકારાત્મક ઉર્જા, ઉચ્ચતમ ચેતનાની બાજુ ધ્યાન કેન્દ્રિત કરો. તેના પછી સુરક્ષિત વાતાવરણ બનાવો, આધ્યાત્મિક સુરક્ષા અને પ્રાર્થના કરો. આગળ છે સંપર્ક. મનને શાંત કરો અને પોતાની ઉર્જાને ઉચ્ચ ચેતના સાથે જોડવો. સવાલ પૂછો અને ટેલિપેથિક ઉચ્ચતર પ્રાપ્ત કરો.
ટેલિપેથિક ઉત્તર પ્રાપ્ત કરો. સંદેશ જે આવે છે તે રેકોર્ડ કરો, તેને લખો, તેને રેકોર્ડિંગ કરી રાખો. આ જાણકારી ભવિષ્યમાં તમને મદદ થશે. તેનાથી લાભ શું થાય? તો બ્રહ્માંડના જ્ઞાનનું આદાન પ્રદાન થશે. જો સાયન્ટિસ્ટ પણ ચેનલિંગ પકડે છે, બ્રહ્માંડમાં આવેલા આવા સિગ્નલને પકડે છે કે કયા પ્લેનેટથી આવે છે, કયા ગ્રહથી આવે છે, કયા ગેલેક્સીથી આવે છે કે કયા સ્ટારથી આવે છે, આ તો ખબર પડતું નથી, પણ તે સિગ્નલ પ્રાપ્ત કરે છે. ઘણી બધી એવી ટેકનોલોજી લગાવેલી છે ઉપરના વાતાવરણમાં, પૃથ્વીની ચારે બાજુ ઉપરની જગ્યાએ, કે તે બધા સિગ્નલને પકડી શકાય, સમજી શકાય, તેની અંદર શું છે તે સમજી શકીએ. તો આ બ્રહ્માંડની ગહેરાઈ સમજવા, પ્રાણીઓને જાણવા મદદ થશે. આધ્યાત્મિક ઉત્થાન મતલબ આત્માનો વિકાસ અને બ્રહ્માંડની સત્યની બાજુ માર્ગદર્શન આપણું વધશે. આત્માનું ઉત્થાન કરવા માટે હિલિંગ અને ઉર્જા કાર્યો. તો ઇટીઝના ઉચ્ચતર આયામમાં ઉર્જા હિલિંગ પ્રદાન કરી શકે છે. જો તે ઉચ્ચતર કલાથી હોય, 25-30 કલા હોય કે 100 કલા હોય કે કોઈ 200 કલામાં હોય, તો તે આવીને 0 કલા અહીંયા 2-3 કલાની આત્માને પાવર આપે છે. તો હિલિંગ કરી તેની જાગૃતિ કરે છે. સૂક્ષ્મ શરીર જાગૃત કરી શકે છે. સૂક્ષ્મ શરીરને પાવર આપીને તેના રોગ શોક થોડા સમય માટે તે દૂર કરી શકે છે. આગળ છે તકનીકી પ્રગતિ. ઉન્નત તકનીકી અને સ્થાયી ઉર્જા સ્ત્રોતોથી તેનો સુઝાવ તે આપણને આપે છે. આગળ તેની સાવધાની શું છે? તો નકારાત્મક ઉર્જાથી બચાવશે, કેમ કે તેમાં ધોકાબાજી ચેનલિંગના સમયે નકારાત્મક કે ધોકાબાજ પ્રાણીઓથી સંપર્ક થઈ શકે છે. તો આધ્યાત્મિક સુરક્ષાનું પાલન કરવું પડશે. ભૂત પ્રેત આવી શકે છે, નેગેટિવ એલિયન્સ પણ આવી શકે છે, તે પણ તમને ખોટા માર્ગ પર નાખી શકે છે. જોકે આપણા બ્રહ્માંડના નિયમ વિરુદ્ધ તમને ખોટા કામ માટે પણ બોલી શકે છે, યા તમને વિનાશ બાજુ પણ મનને પ્રેરિત કરે છે, યા તમને એવા મેસેજ આપશે કે જેનાથી નિરાશા વધી જશે, તમને માનસિક દુઃખ પણ થશે. તો આ નક્કી કરો કે માનસિક પ્રક્રિયા ભાવનાત્મક સ્થિતિ પર ખરાબ અસર ના કરે. આગળ છે સંદેશો અને વિશ્લેષણ. પ્રાપ્ત કરેલ સંદેશને વિવેકપૂર્વક સમજો, તેની સચ્ચાઈને સારી રીતે જાણો. હવે આ તો કોણ કરે? આ તો સૌથી મોટો સવાલ છે. આમાં જે પણ સિગ્નલ મળે છે તેમાં સાચું શું છે, ખોટું શું છે, આ તો તમારી ઉચ્ચતર લેવલની ચેતના હશે તો જ તમે જાણી શકશો. આગળ પ્રાચીન ગ્રંથોમાં it is ચેનલિંગનો ઉલ્લેખ કરેલ છે. તો વેદો પુરાણમાં શું લખેલું છે? ઘણા ભારતીય ગ્રંથોમાં વેદ દેવતાના આકાશીય વિમાન અને અન્ય લોકોના પ્રાણીઓનો ઉલ્લેખ છે. તો સાચી વાત છે, સ્વર્ગથી દેવતા વિમાન લઈને આવતા હતા, કેમ કે સ્વર્ગમાં જે માલિક ઇન્દ્ર હતો તે ત્રણ લોકનો માલિક હતો, ભૂલોક, ભૂગર્ભલોક અને સ્વર્ગલોક. તો ધરતી લોકમાં ધરતી ઉપર પણ ઇન્દ્રદેવનો રાજ હતો. તો તે પોતાના યાનમાં બેસીને આવતા હતા ધરતી ઉપર, તે તેનું કામ કરતા અને ચાલ્યા જતા. તો કદાચ તે ઇટીઝ યા તેની સાથે સંવાદનો સંકેત હોઈ શકે છે. તો ઘણા બધામાં તો તમે ઇટીઝ કહો જ છો ને? આપણે વેદ ઉપનિષદમાં તો ઘણા બધા ઉદાહરણ છે, જેવી રીતે મહાભારતમાં પણ છે. વિમાન અને દિવ્ય અસ્ત્રો બાબતે બ્રહ્માંડના તકનીકોનો ઉલ્લેખ કરે છે. બ્રહ્માજીએ જ્યારે બ્રહ્માસ્ત્ર આપ્યું, જેનાથી આખું બ્રહ્માંડ સમાપ્ત થઈ જવાની શક્તિ તેની પાસે હતી, એવા એવા અસ્ત્ર હતા, તો તે ઉપરથી તેને આપવામાં આવ્યા હતા. હવે તમે કહો કે બ્રહ્માજી ઇટીસ હતા, તો બીજા પ્લેનેટથી યા બીજા લોકથી આવેલા, તો હા, તે ઇટીસ કહી શકાય. ઉપરના ડાયમેન્શનથી સંપર્ક તો મનુષ્ય પહેલેથી જ કરી રહેલો છે. આગળ છે બાઇબલ. બાઇબલમાં કોઈ સંદર્ભમાં સ્વર્ગ દૂતો મતલબ એન્જલ અને ઈશ્વરના સંદેશવાહકોને ઇટીસ સાથે જોડીને જોવામાં આવ્યું. તો સાચી વાત છે, તમે જોયેલું છે કે ત્યાં બિંગ લગાવેલી ને એન્જલના ફોટા લગાવેલા હોય છે. તે ઉચ્ચતર ડાયમેન્શનથી ઉડીને આવતા હતા. તો આધુનિક દ્રષ્ટિકોણ શું છે? તો આધ્યાત્મિક કમ્યુનિટીમાં ઇટીઝ ચેનલિંગને આત્મા અને પરમાત્માના બ્રહ્માંડીય ચેતના સાથે જોડવાનું માધ્યમ માનવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આને માનસિક પ્રશિક્ષણ અને અચેતન મનનું પરિણામ માનવામાં આવે છે. ઇટીઝ ચેનલિંગ પર એક રૂઢ રહસ્યમય પ્રક્રિયા છે, જે માનવને બ્રહ્માંડીય જ્ઞાન અને આધ્યાત્મિક જાગૃતતાના નવા સ્તર પર લઈ જઈ શકે છે. આ પ્રક્રિયા સુરક્ષા, પવિત્રતા અને સારા ઈરાદો સાથે જ કરવી જોઈએ. તો બાપુજી આપણને આ બાબતે કહે છે કે જે ઉપરના લેવલની આત્મા છે, જે પરમ પરમ આત્મા છે, જે ઉચ્ચ કલાની આત્મા છે, તે અહીં આવી ચૂકી છે અને આ બ્રહ્માંડમાં અલગ અલગ લોકમાં આવી ગઈ છે અને પોતાના લોકોને તે શોધી રહી છે, પોતાના લોકોને તે મેસેજ આપી રહી છે, તેને જાગૃત કરી રહી છે, તેને પાવર, તેને ટેકનોલોજી આપી રહી છે, જેનાથી સાચો ઉપયોગ કરીને તેની સાથે સંવાદ કરી શકે, તેની વાતોને સમજી શકે. તે ટેકનોલોજી જોવે છે જેનાથી તે તમને અનંત બ્રહ્માંડ દેખાય, તે તમને જાગૃત કરી રહી છે. આપણે કેટલા દૂરથી અહીં આવ્યા છીએ. તો આ ઘણો ઉપયોગી ટોપિક છે. ઘણા બધા એલિયન ઉપર, UFO ઉપર વિડીયો છે. આપણે ઘણા બધા સવાલ બાપુજીને પૂછેલા છે. અવર એલિયન કનેક્શન પણ આપણી એક બુક છે, તો તેની અંદર પણ બાપુજીએ થોડા પોતાના માટે એક અંદર લખેલું છે, તેનો વિડીયો પણ આપણે બનાવેલો છે. ઇટીસ છે. સૂક્ષ્મ જગતના કારણ જગતની આત્મા છે, તે પોતપોતાના કાર્ય કરતા રહે છે. જરૂરથી તે મેસેજ આપે છે. જો તેના પર બધો જ વિશ્વાસ ના કરો તો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ 50% વિશ્વાસ કરવો જોઈએ, કેમ કે ઘણી મોટી સંખ્યામાં આવેલા છે અને પોતાનું ઘણું મોટું કાર્ય કરે છે. સારા પણ છે અને ખરાબ પણ છે. આ વાયુમંડળમાં આવવાના કારણે તે પણ થોડા નકારાત્મક ઉર્જા બની ગયા છે, પણ સારા એલિયન પણ છે અને ખરાબ પણ છે. બની રહો અમારી સાથે, આવી નવી નવી વિડીયો આવતી રહેશે. પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અમને, અને આના પર સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવેલું છે, સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબ પર ટ્રુથનું યુટ્યુબ પર એક સબસ્ક્રાઈબ કરો, તમને આના બાબતે ઘણા બધા વિડીયો જોવા મળશે. ઇંગ્લિશમાં પણ સૌથી વધારે વિડીયો બનાવવામાં આવ્યા છે. Bapuji Dashrathbhai patel ઉપરની ચેનલ પર આ એક લિસ્ટ બનાવેલું છે. રોજ લાઈવ મેડિટેશન કરાવું છું. 1200થી પણ વધારે એપિસોડ થઈ ગયા છે. રાત્રે 10થી 11, સવારમાં 5:30થી 6:30 સુધી પરમ શાંતિ મોટિવેશન અને મેડિટેશન ચેનલ પર. તો બની રહો અમારી સાથે આવા નવા નવા વિડીયો જોવા માટે. તમને ઘણી બધી જાણકારી આપવાની છે. બાપુજીએ ઘણા સારા 3 વિડીયો બનાવેલા છે. ભારતનું શું થશે, ભારતને આપણે કેવી રીતે બચાવી શકશું, પાર્ટ 1, 2 ને 3. જાણકારી મેળવો, કેમ કે આ એલિયન્સ આવે છે કે કેમ, મેસેજ આપે છે, માનવને કોઈ નુકસાન છે, શું ધરતી આપણને ખાલી કરીને જવું પડશે, શું મહાપરિવર્તનનો સમય આવી ગયો છે, કયો સમય, કયો યુગ અને ક્યાં શું હશે, શું થયું હશે. બની રહો અમારી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયો દુનિયા સુધી પહોંચાડો. પરમ શાંતિ.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति
Join us daily for our morning live meditation, Monday to Saturday, 5:30 to 6:30 a.m.
Join us daily for live meditation, 10 p.m. to 11 p.m. on YouTube Live. Subscribe now. Website www.paramshanti.org. Email us anant@paramshanti.org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।